નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું EduGuru ચેનલની અંદર. આજે આપણે શીખવાના છે કે APR submit કેવી રીતે કરાય. આ ચાર મિનિટના વિડીયોની અંદર આપ સરળતાથી શીખી શકશો. સૌપ્રથમ આપણે કર્મયોગી ટાઈપ કરીને ગૂગલ ઉપર સર્ચ કરીશું અથવા ક્રોમ બ્રાઉઝરમાં. તો સૌપ્રથમ તમારા સામે આવી એક સ્ક્રીન દેખાશે. એના અંદર ત્રણ ઓપ્શન હશે, એચઆરપીએન નંબર, મોબાઈલ અને ઈમેલ. ત્રણમાંથી તમે કોઈ પણ એક રીતે એના અંદર લોગિન કરી શકો છો. તમારો એચઆરપીએન નંબર અને પાસવર્ડ નાખી અને ત્યારબાદ કેપ્ચા જે પ્લસની અંદર બતાવે છે એ નાખીને સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તરત તમારા જે મોબાઈલ નંબર એડ હશે એના ઉપર એક ઓટીપી આવશે. એ ઓટીપી તમારે અહીંયા ટાઈપ કરવાનો હશે. ઓટીપી સાચો નાખવો જેથી તમે એના અંદર લોગિન થઈ શકો. હવે મેં અહીંયા ઓટીપી નાખી અને લોગિન ઉપર ક્લિક કર્યું છે. તો થોડી વાર પ્રોસેસ થશે, ત્યારબાદ તરત તમે કર્મયોગીના મેન પોર્ટલ ઉપર તમારા પોતાના લોગિન ઉપર અંદર એન્ટર થશો. હવે એન્ટર થયા બાદ આ રીતની સ્ક્રીન તમારા સામે દેખાશે. તમારો ફોટો તમારે એડ કરી દેવાનો છે. ત્યારબાદ તમે જોશો અહીંયા બીજા નંબરનો ઓપ્શન છે, એમાં બીજા નંબરનો ઓપ્શન હું તમને બતાવું છું. એન્યુઅલ પ્રોપર્ટી સબમિશન ડિસ્પ્લે ઉપર દેખાય છે, ત્યાં તમારે ટીક કરવાનું છે. આ એટલા માટે ટીક કરવાનું છે કેમ કે તમને પચીસ છવ્વીસના વર્ષમાં કોઈ નવી પ્રોપર્ટી લીધેલ નથી અને તમારે ખાલી નીલ બતાવવાનું છે, તો આ ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. અને કોઈ પ્રોપર્ટી એડ કરવી હોય તો અહીંયા એડ ન્યૂ પ્રોપર્ટી લખેલું છે, એના ઉપર એડ કરવાની છે. જો નવી પ્રોપર્ટી એડ કરવા માટેનો વીડિયો તમારે જોઈતો હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં લખી શકો છો, હું તમને મેળવીશ. અત્યારે હું માત્ર નીલ કેવી રીતે બતાવવું અને ફટાફટ ચાર મિનિટની અંદર તમે આ કેવી રીતે પ્રોસેસ કરી અને તમારી પ્રિન્ટ કાઢી અને તમારા તાલુકાની અંદર જમા કરાવી શકો છો. એડ ન્યૂ પ્રોપર્ટીની અંદર તમારે જો વીડિયો બનાવવાની ઈચ્છા હોય કે મારે પ્રોપર્ટી એડ કરવી છે તો તમે મને જણાવી શકો છો. અત્યારે હું બીજા નંબરના ઓપ્શન ઉપર ટીક કરીશ કેમ કે મેં કોઈ પ્રોપર્ટી લીધેલ નથી, એ રીતે મારે બતાવવું છે. બીજા નંબરના ઓપ્શન ઉપર ટીક કરશો એટલે આ રીતની ડિસ્પ્લે તમારા સામે દેખાશે. હવે ત્યારબાદ તમારે શું કરવાનું છે, અહીંયા કોઈ પણ રીતની અંદર જવાની જરૂર નથી, માત્ર ઇન્કમ, તમારી એન્યુઅલ ઇન્કમ, વર્ષની ઇન્કમ એટલે કે એક મહિનાનો પગાર કેટલો છે ગુણ્યા બાર, એટલું કરીને એન્યુઅલ ઇન્કમ તમારે ટાઈપ કરવાની છે. અને કોમેન્ટ બોક્સ આ ફરજિયાત લખવાનું છે મિત્રો, ખાસ ધ્યાન રાખજો. કોમેન્ટ બોક્સની અંદર તમે જો કોમેન્ટ નહીં લખો તો સબમિશન નહીં થાય. તમારે ઇન્કમ લખ્યા પછી અહીંયા તમારે લખવાનું છે APR સબમિશન, અથવા તમારું પૂરું નામ પણ તમે લખી શકો છો. એ સરનેમ લખો, તમારું નામ લખો, ફાધરનું નામ લખો અને પાછળ લખો APR સબમિશન. અને નીચે જુઓ સબમિટ બટન અહીંયા બતાવેલું છે, કર્સર જ્યાં ફરે છે ત્યાં નજર નાખો, એના ઉપર તમારે ટીક કરવાનું છે.
એના પહેલાં તમારે ચેક કરી લેવાનું કે તમારી જે પ્રોપર્ટી જે તમે બે હજાર ત્રેવીસ કે ચોવીસના વર્ષમાં બતાવી છે એ ઓકે છે કે નહીં, બરોબર. નવી પ્રોપર્ટી એડ કરવી હોય તો એડ ન્યૂ પ્રોપર્ટી ઉપર એડ કરવાનું છે. એનો હું અલગથી વીડિયો બનાવીશ જો તમારી કોમેન્ટ આવશે તો. આ પચીસ છવ્વીસના વર્ષ માટે ફરજિયાત ભરવાની છે મિત્રો. અને જે મેં એન્યુઅલ ઇન્કમની વાત કરી એના અંદર તમારે જાન્યુઆરીથી ડિસેમ્બર મહિના સુધીની તમારા પગારની ઇન્કમ ગણવાની છે. હવે આ જે બીજા નંબરનો ઓપ્શન હતો જે આપણે ટીક કર્યો હતો કે નીલ બતાવવા માટે, એ હું ફરીથી તમને ખોલીને બતાવું છું. અહીંયા બીજા નંબરનો ઓપ્શન જે બતાવે છે એના અંદર તમે એડ કરશો, નીલ લખીને સબમિટ કરશો, એના પછી આ રીતની ડિસ્પ્લે આવશે તમારા સામે અને ત્યાં વર્ષ પણ લખેલું આવશે બે હજાર પચીસ એવું લખેલું આવશે. એનો મતલબ કે તમે બે હજાર પચીસની અંદર નીલ બતાવી છે, કોઈ પ્રોપર્ટી ખરીદેલ નથી, એનો મતલબ એવું થાય છે. હવે મિત્રો વીડિયો લાસ્ટ તક જોજો, કેમ કે હું તમને આની પ્રિન્ટ પણ કાઢવી ફરજિયાત છે. પ્રિન્ટ આપણે તાલુકા કે જિલ્લાની અંદર સબમિટ કરાવવાની હોય છે, તો પ્રિન્ટ કેવી રીતે મેળવવી એ પણ ખૂબ જરૂરી છે. આ જુઓ મિત્રો, મેં પ્રિન્ટ જનરેટ કરી દીધી છે. આ રીતની પ્રિન્ટ આવશે. ત્યાં તમારે ડાબી સાઈડ અહીંયા હું બતાવું છું, ત્યાં શાળાનો ગોળ સિક્કો અને નીચે જમણી સાઈડ અહીંયા મુખ્ય શિક્ષકનો સિક્કો અને મુખ્ય શિક્ષકની સહી. બસ આટલું પૂરું કરશો એટલે તમારું સબમિશન ઓકે થઈ જશે. હવે પ્રિન્ટ અહીંયા જો બાજુમાં દેખાય છે ડાઉનલોડ APR, જમણી બાજુ મારું કર્સર ફરે છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. તો આ રીતે મિત્રો તમને વીડિયો ગમ્યો હોય તો તમારા બીજા શિક્ષક મિત્રોને શેર.